જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરશું બગદાણામાં કરશનભાઈ સાથેની ઘટના પર. બગદાણાની ધરતી સવાર પડતા જ એક અનોખી શાંતિ ઓઢી લે છે. અહીં હવામાં માત્ર પવન નથી ફૂંકાતો, પરંતુ બાપાના આશીર્વાદો પણ સતત વહેતા રહે છે. સૂર્યની પહેલી કિરણ જ્યારે બગદાણા તરફ વળે છે, ત્યારે જાણે આખું ગામ બાપાના નામથી જાગી ઉઠે છે. આવી જ પવિત્ર ધરતી પર વસેલો હતો એક ભક્તિમય પરિવાર, જેના વડવાઓએ પોતાનું આખું જીવન બાપાની સેવામાં અર્પણ કરી દીધું હતું. આ પરિવાર માટે ભક્તિ કોઈ તહેવાર કે રીત રિવાજ નહોતા, ભક્તિ તો તેમની શ્વાસોશ્વાસ હતી. દાદાઓએ બાપાના આશ્રમમાં ઝાડ વાવ્યા, સેવા કરી, કાર્ય કર્યું, ભૂખ્યા લોકોને ભોજન આપ્યું અને પોતાના સંતાનોને એક જ શીખ આપી કે બાપા પર વિશ્વાસ રાખજો, બાપા ક્યારેય અન્યાય થવા દેતા નથી. આ જ પરિવારમાં જન્મ લીધો હતો કરશનભાઈએ. સાદું જીવન, ઊંચી વિચારધારા અને અડગ શ્રદ્ધા, આ ત્રણેય ગુણો જાણે બાપાએ પોતે તેમને ભેટ આપ્યા હતા. કરશનભાઈનો દિવસ બાપાના સ્મરણથી શરૂ થતો અને બાપાના નામથી જ પૂર્ણ થતો. ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવતા. જમીન સાથે એમનો નાતો માત્ર આવકનો નહોતો, પરંતુ પુરખાઓની સમૃદ્ધિ અને પરિશ્રમની ઓળખ હતી. એ જ જમીન પર એમના દાદાએ લોહી વહાવ્યું હતું, પિતાએ પરસેવો ઢોળ્યો હતો અને કરશનભાઈએ તો ત્યાં બાપનું નામ લેતા લેતા બીજ વાવ્યા હતા. પણ કહેવાય છે ને, જ્યાં શાંતિ હોય ત્યાં કોઈકની નજર લાગી જાય. ગામનો જ એક વ્યક્તિ, જેના મનમાં વર્ષોથી લાલચનો સ્પર્શ પાળેલો હતો, કરશનભાઈની જમીન પર નજર ગાડી બેઠો. બહારથી મીઠું બોલતો, પણ અંદરથી સડાગ ઈર્ષાથી ભરેલો. આટલી સારી જમીન આ ભોળા માણસ પાસે કેમ? વિચાર જ ધીમે ધીમે દુષ્ટ યોજના બની ગયો. શરૂઆતમાં ગ્રામ પંચાયતના નામે ખોટી વાતો ફેલાઈ, પછી નકલી દસ્તાવેજો તૈયાર કરાયા અને અંતે વાત અદાલત સુધી પહોંચી. કરશનભાઈ માટે એ સમય કાળી રાત સમાન હતો. જે માણસે ક્યારેય કોઈનું અણસાર પણ ન લીધું, હવે એ ખોટા પુરાવો સામે લાચાર હતો. અદાલતમાં સત્ય બોલાયું, પણ ખોટા કાગળો વધુ ભારભૂત સાબિત થયા. એક દિવસ એવો આવ્યો કે ચુકાદો આવ્યો, જમીન છીનવાઈ લેવાય. એક દિવસે કરશનભાઈની આંખોમાં આંસુ નહોતા, પરંતુ આત્મામાં એક ઘેરું ઘા પડ્યો હતો. ઘેર આવ્યા, જમીન તરફ જોયું અને માત્ર એટલું જ કહ્યું કે બાપા, હવે બધું તમારા હાથે છે. જ્યારે અન્ય કોઈ હોત તો તૂટી પડ્યો હોત, પરંતુ કરશનભાઈએ એક પણ દિવસ બાપાનું નામ છોડ્યું નહીં. સવારે વહેલા ઉઠી બગદાણા જઈ દર્શન કરવાનું ચાલુ રાખ્યું. લોકો પૂછતા, કરશનભાઈ, હવે શું કરશો? તો એ હળવી સ્મિત સાથે કહેતા કે બાપા બધું જોઈ રહ્યા છે. પણ બીજી તરફ જે વ્યક્તિએ જમીન પસાવી પાડી હતી તેની રાતોની ઊંઘ ઉડી ગઈ. શરૂઆતમાં ખુશી હતી, પણ થોડા જ દિવસોમાં એ ખુશી ભયમાં ફેરવાઈ ગઈ. રાત્રે ઊંઘ આવે તો અચાનક ગભરાટ થાય, પરસેવો છૂટી, સપનામાં કોઈ સાધુ દેખાય, કોઈ અવાજ સંભળાય, પરત આપી દે. એ વ્યક્તિને લાગ્યું કે કદાચ મનનો વહેમ હશે, પણ દિવસો જતા ભય વધતો ગયો. ઘરમાં શાંતિ રહી નહીં, વેપારમાં નુકસાન થવા લાગ્યું અને મનમાં સતત એક જ અજીબ અશાંતિ ઘુમરાવા લાગી. એ જ સમયે એક રાત્રે જીવન બદલી નાખે એવો અનુભવ થયો. જમીન પસાવી પાડનાર વ્યક્તિને શરૂઆતમાં લાગ્યું હતું કે સમય જતાં બધું શાંત થઈ જશે, ગામની વાતો ભૂલાઈ જશે અને કરશનભાઈ પણ પોતાની હાર સ્વીકારી લેશે. પરંતુ તેને ખબર નહોતી કે અધર્મથી મેળવેલી એક ઊંચી જમીન પણ મનની શાંતિ આપતી નથી. દિવસ દરમિયાન એ માણસ લોકો સામે સામાન્ય દેખાવા પ્રયત્ન કરતો, પણ રાત પડતા જ એની અંદરની અશાંતિ બહાર ફાટી નીકળતી. ઊંઘ આવે નહીં, આંખો મીસે તો અજાણી છાયાઓ દેખાય અને કાનમાં વારંવાર એક જ વાક્ય ગુંજે, આ તારું નથી, પરત આપી દે. એક રાત્રે તો પરિસ્થિતિ એવી બની કે તે પથારી પરથી ઉછળી બેઠો. આખું શરીર પરસેવેથી ભીંજાઈ ગયું હતું. સપનાઓમાં તેણે એક તેજસ્વી ચહેરો જોયો, આંખોમાં કરુણા, પરંતુ અવાજમાં અડગ કઠોરતા. એ અવાજ સ્પષ્ટ હતો, જાણે કાનમાં નહીં પરંતુ સીધો આત્મામાં ગુંજ્યો હોય. અન્યાય કરીને સુખ નહીં મળે, ભક્તિની હકની જમીન તું ઊંધી કરીશ નહીં. એ માણસ ડરી ગયો. બત્તી ચાલુ કરી, પાણી પીધું, પણ મન શાંત થયું નહીં. એને પહેલીવાર મનમાં વિચાર આવ્યો કે શું આ બાપનો સંકેત હતો નથી? બીજી તરફ કરશનભાઈનો સંઘર્ષ બહારથી શાંત દેખાતો, પણ અંદરથી એ સતત બાપા સાથે વાત કરતા. બગદાણામાં બેઠા બેઠા તેઓ આંખ બંધ કરી માત્ર એટલું જ કહેતા કે બાપા, મારે જમીન નથી જોઈએ, મને ન્યાય જોઈએ. જો એ જમીન મારા નસીબમાં નથી તો મને સહન કરવાની શક્તિ આપજો. એ વિનમ્રતા પ્રાર્થનામાં કોઈ ફરિયાદ નહોતી, કોઈ બદલો નહોતો, માત્ર અખૂટ વિશ્વાસ હતો. આશ્રમમાં આવતા જતા સંતો પણ કરશનભાઈના ચહેરા પરથી સમજી જતા કે આ માણસ તૂટી નથી ગયો, આ માણસ અંદરથી વધુ મજબૂત બન્યો છે. જેમ જેમ દિવસો પસાર થતા ગયા તેમ તેમ પચીસ પછી પડાવનાર વ્યક્તિ પર સંકટો વધતા ગયા. વેપારમાં નુકસાન, ઘરમાં કલહ, સંતોની તબિયત બગડવી, બધી મુશ્કેલીઓ એક સાથે આવી પડેલી. એ માણસ હવે માનવા લાગ્યો હતો કે આ બધું સામાન્ય નથી. અંતે એક દિવસ અશાંત મન લઈને તે બગદાણા ગયો. શરૂઆતમાં આશ્રમના દરવાજે ઊભા રહેવાની પણ હિંમત નહોતી એની. અંદર પ્રવેશ કર્યો, માથું ઝુકાવ્યું અને અચાનક આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. એ જ ક્ષણે જાણે સમય થંભી ગયો હોય, તેને ફરી તે જ તસવીર અનુભૂતિ થઈ. આ વખતે સપનામાં નહીં, જાગ આજ બાપાની હાજરીનો અહેસાસ નજરે ન દેખાયો, પણ હૃદય સ્પષ્ટ ઓળખી જાય એવો સત્ય સ્વીકાર્યા વિના મુક્તિ નહીં મળે. એ અવાજ ફરી ગુંજ્યો. એ માણસ તૂટી પડ્યો. વર્ષોનો અહંકાર એક ક્ષણમાં ભસ્મ થઈ ગયો. તેણે મનમાં નક્કી કરી લીધું કે હવે વધુ ભાગી શકાશે નહીં. બીજા દિવસે જ તેણે ગામના વડીલોને બોલાવ્યા. પંચાયત ફરી બેઠી. આ વખતે કોઈ ખોટા દસ્તાવેજો નહોતા, કોઈ ચાલાકી નહોતી. એ માણસે બધાની સામે સત્ય સ્વીકાર્યું કે જમીન ખોટી રીતે પસાવી પાડી હતી. કરશનભાઈનું નામ લેતા જ એની આંખો ફરી ભીની થઈ ગઈ. મને માફ કરી દો, એ માત્ર એટલું જ બોલી શક્યો. ગામમાં એક અજીબ શાંતિ છવાઈ ગઈ. લોકો સમજાઈ ગયું લોકોને કે આ ન્યાય માણસો નથી, આ તો બાપનો ન્યાય છે. કરશનભાઈને જ્યારે ખબર મળી ત્યારે તેઓ કોઈ ઉત્સાહમાં ફાટી નીકળ્યા નહીં. તેઓ સીધા બગદાણા ગયા, બાપાના દર્શન કર્યા અને શાંતિથી કહ્યું કે બાપા, તમે સાક્ષી છો, જમીન પાછી મળે. પરંતુ કરશનભાઈ માટે એ માત્ર મિલકત નહોતી, એ ભક્તિ પર થયેલી મોહર હતી. એ દિવસે ઘણા લોકોની શ્રદ્ધા વધુ દ્રઢ બની, કારણ કે બધાએ જોઈ લીધું કે અન્યાય સમય માટે જીતે, પણ અંતે હાર જ સ્વીકારે એ. અને એ ઘટના પછી કરશનભાઈનું ભક્તિ પ્રેમ વધુ ઊંડું બન્યું. તેઓ જ્યાં જતા ત્યાં એક જ વાત કહેતા કે બાપા ધીરજની પરીક્ષા લે છે, પરંતુ ભક્તને ક્યારેય એકલા નથી છોડતા. જમીન પરત મળ્યા પછી કરશનભાઈના જીવનમાં બહારથી જોતા ખાસ કોઈ મોટો ફેરફાર દેખાતો નહોતો. એ સાદગી, એ જ વિનમ્રતા અને એ જ શાંત ચહેરો, પરંતુ અંદરથી તેઓ પહેલા કરતા અનેક ગણા સમૃદ્ધ બન્યા હતા. કારણ કે તેમણે જોઈ લીધું હતું કે દુનિયાની અદાલત ક્યારેય ભૂલ કરી શકે, પરંતુ બાપની અદાલતમાં ક્યારેય ખોટો ચુકાદો થતો નથી. જમીન પરત મળ્યા પછી પણ તેમણે કોઈ ઉજવણી કરી નહીં, કોઈને ટોણા માર્યા નહીં કે કોઈ સામે ગર્વ વ્યક્ત કર્યો નહીં. ઉલટું તેઓ એ જ વ્યક્તિ માટે પણ દિલથી પ્રાર્થના કરતા જેણે ક્યારેય તેમની સાથે અન્યાય કર્યો નહોતો. બીજી તરફ જે વ્યક્તિ ખોટી રીતે જમીન પસાવી પાડી હતી તેના જીવનમાં સાચો પરિવર્તન હવે શરૂ થયું. સત્ય સ્વીકાર્યું પછી પણ એનો અંતરાત્મા શાંત થતો નહોતો. તેને સમજાઈ ગયું હતું કે માત્ર જમીન પરત આપવી પૂરતી નથી, આત્માનો ભાર ઉતારવો જરૂરી છે. એક દિવસ તે ફરી બગદાણા પહોંચ્યો. આ વખતે ભયથી નહીં, પરંતુ પશ્ચાતાપથી. આંખોમાં આંસુ, હૃદયમાં અફસોસ અને હાથ જોડીને બાપની સામે બેઠો. કોઈ શબ્દ નહોતા, કોઈ માંગ નહોતી, માત્ર મૌન પ્રાર્થના હતી. અને મૌનમાં જ તેને જીવનની સૌથી મોટી શીખ મળી. અધર્મનો રસ્તો ટૂંકો હોય છે, પરંતુ અંતે અંધકારમાં જ લઈ જાય છે. કરશનભાઈએ જ્યારે આ બધું સાંભળ્યું ત્યારે તેઓ સીધા એ વ્યક્તિના ઘરે ગયા. ગામ લોકો આશ્ચર્યચકિત રહી ગયા. જે માણસે બધું છીનવી લેવાનો પ્રયત્ન કર્યો હતો તેના ઘરે જઈને કરશનભાઈએ માત્ર એટલું જ કહ્યું કે જે થયું એ બાપની ઈચ્છા હતી, હવે મન હળવું રાખજો. એ શબ્દોએ એ વ્યક્તિને અંદરથી તોડી નાખ્યો.
એ દિવસે તેણે સાચા અર્થમાં ક્ષમા શું હોય છે એ સમજાયું. બાપાની કૃપા માત્ર ન્યાયમાં નથી, પરંતુ હૃદયમાં પરિવર્તનમાં પણ છે, એ વાત સૌને સ્પષ્ટ થઈ ગઈ. આ ઘટના પછી કરશનભાઈનો સમય વધુને વધુ સેવા અને ભક્તિમાં વીતવા લાગ્યો. તેઓ બગદાણામાં આવનારા ભક્તોને આ ઘટના કહેતા નહીં, પરંતુ જ્યારે કોઈ દુઃખી મન લઈને આવે ત્યારે માત્ર એટલું જ કહેતા કે ધીરજ રાખજો, બાપા બધું જોઈ રહ્યા છે. અને અજીબ વાત એ હતી કે આ શબ્દો સાંભળ્યા પછી લોકોના મનમાં એક અદૃશ્ય શાંતિ ઉતરી આવતી, જાણે બાપા પોતે જ આશ્રમને આશ્વાસન આપી રહ્યા હોય. આશ્રમમાં ગામમાં આજે પણ જ્યારે કોઈ અન્યાય થાય ત્યારે લોકો આ ઘટનાને યાદ કરે છે, કારણ કે આ માત્ર જમીનની વાર્તા નથી, આ શ્રદ્ધાની જીત છે, ધીરજની કસોટી છે અને ભક્તિના અડગ વિશ્વાસની સાક્ષી છે. બગદાણાની ધરતી પર આવા અનેક ચમત્કારો બન્યા છે, પરંતુ ઘટના એક ખાસ સંદેશ આપે છે. બાપા ક્યારેય તરત નિર્ણય નથી કરતા, પરંતુ જ્યારે કરે છે ત્યારે સંપૂર્ણ ન્યાય કરે છે. કરશનભાઈ આજે પણ સાદું જીવન જીવે છે. સવારે બાપાનું નામ, દિવસે મહેનત અને સાંજે કૃતજ્ઞતા, આ જ તેમનું સુખ છે. અને જે વ્યક્તિ ક્યારે અહંકારના શિખરે હતો એ આજે વિનમ્રતાનું જીવતું ઉદાહરણ છે. બંનેના જીવન પંથ અલગ હતા, પરંતુ બાપાની કૃપાએ બંનેને સાચા માર્ગ લઈ આવ્યા. આ વાર્તાનો અંત અહીં થાય, પરંતુ સંદેશ ક્યારેય પૂરો થતો નથી, કારણ કે જ્યાં જ્યાં સચ્ચી ભક્તિ હશે ત્યાં ત્યાં બાપાનો ન્યાય અવશ્ય હશે. કદાચ તરત નહીં, કદાચ આપણા સમય પ્રમાણે નહીં, પણ બાપાના સમય પ્રમાણે જે હંમેશા શ્રેષ્ઠ હોય છે એ મળે જ છે. જય બજરંગદાસ બાપા, bapa sitaram, જય માતાજી. મિત્રો, આ વીડિયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં અવશ્ય bapa sitaram લખજો. Thank you. મળશું ફરી વખત.